પશુઓના થતા મૃત્યુ મુદ્દે એએમસીનો કોર્ટમાં બચાવ. કેટલા કેટલ હોમમાં પશુઓ મૃત્યુ નથી પામી રહ્યા, માલધારીના વકીલનો કોર્ટમાં વિરોધ. એએમસીનું નિવેદન તદ્દન ખોટું છે. રોજના વીસથી વધુ પશુઓના મૃત્યુ થઈ રહ્યા છે તેવું માલધારીઓના વકીલ દ્વારા કહેવામાં આવ્યું છે. તેમણે કહ્યું કે તેમની જોડે ફોટા પણ છે, એએમસી જુઠ્ઠું બોલી રહ્યું છે. ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી સમયે માલધારીઓના વકીલ અને એએમસીના વકીલની ધારદાર દલીલ સામે આવી. દિવ્યા ચૌહાણ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. દિવ્યા, આ મુદ્દો પણ ઘણો પેચીદો છે. અમદાવાદમાં એક તરફ પશુઓ રસ્તા પર રખડતા હતા તો અકસ્માતો થતા હતા અને ઢોરવાડામાં જ્યારે ભરી દેવામાં આવ્યા તો પશુઓના મોત થઈ રહ્યા છે. ધારદાર દલીલો કયા પ્રકારની આજે જોવા મળી ત્યાં?
અંકિત, ગુજરાત હાઈકોર્ટમાં રખડતા ઢોરનો જે મુદ્દો છે તે વધારે ને વધારે પેચીદો થતો જઈ રહ્યો છે. આ એટલા માટે કહેવું પડે છે કે એક તરફ એએમસી કહી રહી છે કે કેટલ હોમમાં તમામ પશુઓ સુરક્ષિત છે, બીજી તરફ માલધારીઓ તરફથી કોર્ટમાં રજૂઆત કરવામાં આવી રહી છે. ફોટોગ્રાફ્સ અને કેટલ હોમની સ્થિતિનો આખો વિડીયો છે તે કોર્ટમાં રજૂ કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે રોજના વીસથી વધુ પશુઓ કેટલ હોમમાં મૃત્યુ પામી રહ્યા છે. એનું કારણ છે કે ક્ષમતા કરતા વધારે પશુઓને કેટલ હોમમાં રાખવામાં આવે છે, જેના કારણે તેઓ મૃત્યુ પામી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની તકેદારી રાખવામાં નથી આવતી, આવો આક્ષેપ પણ માલધારીના વકીલ તરફથી કરવામાં આવ્યો છે. આ સાથે જો આંકડાકીય બાબતો લેવા માટે માલધારીઓ ત્યાં જાય છે, કોઈ પણ પ્રકારના પશુઓને મળવા માટે જાય છે, તો તમામ લોકોને અંદર પ્રવેશ કરવામાં નથી આવતો અને કોર્પોરેશન દ્વારા તાનાશાહી કરવામાં આવે છે, જેને લઈને ગુજરાત હાઈકોર્ટે માલધારીના વકીલને અંદર પ્રવેશ કરવા દેવામાં આવે અને વિગત લાવવામાં આવે તેવી રજૂઆત સાથેની જે રજૂઆત હતી તેને ગ્રાહ્ય રાખી છે અને મહત્વનો આદેશ કર્યો છે કે કેટલ હોમમાં વકીલ તરીકે માલધારીના પ્રતિનિધિ હાજર રહી શકશે અને તેમને પ્રવેશ પણ આપવો પડશે. વારંવાર જે પશુઓના મૃત્યુ થઈ રહ્યા છે તેને લઈને તમામ વિગતવાર રિપોર્ટ રજૂ કરવા માટે ગુજરાત હાઈકોર્ટે માલધારીના વકીલને નિર્દેશ જારી કર્યો છે. તો બીજી તરફ પશુઓના મૃત્યુને લઈને એક માલધારી તરફથી રજૂઆત હતી, જ્યારે તમામ એએમસીએ પોતાનો લૂલો બચાવ હાઈકોર્ટમાં કર્યો હતો, પરંતુ જે માલધારીઓ પોલિસીને હસ્તક્ષેપ કરતા હોવાનો આક્ષેપ પણ એએમસી દ્વારા કરવામાં આવ્યો, જ્યારે ગુજરાત હાઈકોર્ટે પણ આ બાબતમાં વખોડી હતી અને ગુજરાત હાઈકોર્ટે પણ સ્પષ્ટતા કરી હતી કે ઢોર પોલિસીમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ નહીં ચલાવી લેવામાં આવે. જે ઢોરની પોલિસી રાખવામાં આવી છે તે પોલિસીનો અમલ માલધારીઓએ ફરજિયાતપણે કરવો પડશે.
જી દિવ્યા,
કોઈ પણ પ્રકારની હસ્તક્ષેપ કરશે તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.
જી
આ પ્રકારે માલધારીઓ તરફ કોર્ટનું વલણ આકરું રહ્યું હતું. સાથે જ વિગતવાર એફિડેવિટ રજૂ કરવા માટે હાઈકોર્ટે આદેશ કર્યો છે. અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.